આ તરફ Maharashtra માં વિધાનસભાની ચૂંટણી પહેલા રાજકીય ગતિવિધિઓ ચરમસીમા પર છે. રાજકીય પક્ષોની મુલાકાતોની વચ્ચે અજીત પવારની આગેવાની હેઠળની એનસીપીને વિધાનસભા ચૂંટણી પૂર્વે ઝટકો લાગે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
Maharashtra માં વિધાનસભા ચૂંટણી પહેલા ફરી એકવાર રાજકીય ડ્રામાની શરૂઆત થઈ. કાકા શરદ પવારની પાર્ટી એનસીપીને તોડી તેના પર કબજો કરનાર અજીત પવાર હાલ મુશ્કેલીમાં ફસાયા છે. હાલ એવી અટકળો વહેતી થઈ છે કે એક વર્ષ પહેલા ચાળીસ ધારાસભ્યોના સમર્થનથી શરદ પવાર સામે વિદ્રોહ કરનાર અજીત પવારની ઘર વાપસી સંભવ માનવામાં આવી રહી છે. હાલ અજીત પવારની રાજકીય ગતિવિધિને લઈ અને મહારાષ્ટ્રનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. તેનું કારણ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય રાજેન્દ્ર શિંગણેનું નિવેદન છે. રાજેન્દ્ર શિંગણેએ ચોંકાવનારું નિવેદન આપતા કહ્યું છે કે મેં ક્યારેય શરદ પવારનો પક્ષ છોડ્યો નથી, પરંતુ મજબૂરીના કારણે તેણે પક્ષ બદલી નાખ્યો હતો. શરદ પવાર હજુ પણ તેમના નેતા છે. હું શરદ પવારનું સન્માન કરું છું. ત્રણ દાયકા સુધી પવારના નેતૃત્વમાં કામ કર્યું છે. હું હંમેશા તેમનો ઋણી રહીશ. રાજેન્દ્ર શિંગણેએ વર્ધામાં એક કાર્યક્રમ દરમિયાન એનસીપી શરદચંદ્ર પવારનું પ્લેટફોર્મ શેર કર્યું. આ કાર્યક્રમ દરમિયાન શિંગણે અજીત પવાર સાથે જવા પાછળની મજબૂરીનો પણ ખુલાસો કર્યો. તેમણે કહ્યું કે મારી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક મુશ્કેલીમાં આવી ગઈ હતી અને મને અજીત પવારના જૂથમાં જોડાવવાની ફરજ પડી હતી. શિંગણે દ્વારા આપવામાં આવેલા આ નિવેદન બાદ એનસીપીના બંને જૂથનું રાજકારણ ગરમાયું છે. તો બીજી તરફ એવી પણ ચર્ચાઓ ઉઠી છે કે અજીત પવારના અનેક ધારાસભ્ય તેમનો સાથ છોડી શકે છે. ગયા વર્ષે જુલાઈની શરૂઆતમાં જ્યારે અજીત પવારે તેમના કાકા શરદ પવાર સામે બળવો કર્યું ત્યારે ચોપનમાંથી ચાળીસ ધારાસભ્યો અજીત પવારની સાથે ગયા હતા, પરંતુ લોકસભા ચૂંટણીમાં જોરદાર હાર બાદ એનસીપીના અનેક ધારાસભ્ય ફરી એકવાર પક્ષપલટો કરવાના મૂડમાં દેખાય છે. ઉલ્લેખનીય છે કે શરદ પવારની પાર્ટીના આઠ સાંસદો લોકસભા ચૂંટણી જીત્યા હતા, જ્યારે અજીત પવારની આગેવાની હેઠળની એનસીપી ચારમાંથી માત્ર એક બેઠક જીતી શકી હતી. તો બારામતીમાં અજીત પવારની પત્નીની હાર બાદ એનસીપીના ધારાસભ્ય શરદ પવાર પાસે પાછા ફરે તેવી વાતો ચાલી રહી છે. એવામાં અજીત જૂથના ધારાસભ્ય રાજેન્દ્ર શિંગણેએ જે રીતે શરદ પવારના વખાણ કર્યા છે, આનાથી ફરી એવી અટકળોને વેગ મળી ગયો છે કે ચૂંટણીની જાહેરાત થતાં જ Maharashtra માં મોટો ખેલ થઈ શકે છે. Bureau report, G S T V.